નમસ્તે ભારત માતા દાનવીરો સૌરાષ્ટ્રની ચર્ચાસ્પદ વિધાનસભા વિસાવદરની સૌરાષ્ટ્રની ભૂમિ ભૂમિ સૌરાષ્ટ્રમાં વિસાવદર ભેસાણ અને જૂનાગઢ ગ્રામ્યના લગભગ બસો ચોરાણું વસેલા બે લાખ ચોરાણુ હજાર પંદર મિત્રો કોઈ તમને લલચાવવા આવે તો લો નહીં કોઈ તમને સો બસો રૂપિયા નું દારૂની બોટલ કે માંસ મટન આપવા આવે તો આટલી હલકી કિંમત માં તમારી અસ્મિતાને વેચશો નહીં પણ તમને મૂળ તમને પરિવાર કે નિજ સ્વાર્થ માટે તમને સ્વાર્થમાં ફસાવાના પ્રયાસ કરે તો ક્યારેય એવા સ્વાર્થમાં ફસાશો નહીં આજે અઢાર તારીખ છે લગભગ એક દિવસ બચો છે

જે તમારા હક અને અધિકારની વાતો કરતો હોય એવા ઉમેદવારને મત આપજો જે રોડ પાણી ને ની વાતો કરતો હોય એવા ઉમેદવારને મત આપજો જે એવા કપડા ને મત આપજો જે ખેડૂતોને મૂંઝવતા પ્રશ્નોની વાતો કરતો હોય એવા ઉમેદવારને મત આપજો જે વિસાવદર વિધાનસભામાં મોંઘવારી ગરીબી ભ્રષ્ટાચાર અને બેરોજગારીને દૂર કરવાની વાતો કરતો હોય એવા ઉમેદવારને મત આપજો જે વિસાવદર વિધાનસભામાં શિક્ષણ અને સ્વાસ્થ્યને પ્રાથમિકતા આપતો હોય એવા ઉમેદવારને મત આપજો એટલા માટે કોઈ પણ વાતોમાં બહેકા સિવાય તમને હૃદયથી એમ લાગે કે આ ઉમેદવાર એ યુવા છે શિક્ષિત છે નિડર છે

બે લાખ ચોરાણુ હજાર છસો પંદર મતદાતા છે કે ઉત્સાહ ભેદ અને સો એ સો ટકા મતદાન થાય એવો પુરુષાર્થ કરજો અને વિસાવદર ખૂબ પ્રગતિના પંથે આગળ વધે એવી આપણે પ્રાર્થના કરીએ અસુ ભારત માતા કે જય